અખાડાના પણ એક અલગ જ કમાલ છે. આવો તેમની સાથે વાત કરીએ, જાણીએ કેવો માહોલ છે તેમને. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ પંકજ પુરાણી.
પંકજભાઈ, કેટલા વર્ષોથી યાત્રામાં અખાડા?
હું 37 રથયાત્રામાં જોડાઉં છું અને મારું 47 યર્સ છે. અને ભગવાન જગન્નાથની રથયાત્રામાં મેં આ વખતે એક મેસેજ લઈને આવ્યા છે, પ્રકૃતિ બચાવો.
આપણે વાત કરીએ કે કેટલા સમયની તૈયારી ચાલતી?
તૈયારી 6 મહિના પહેલા ચાલે છે અને રથયાત્રાના 2 મહિના પહેલા 4થી 5 કલાકની કરતા વર્કઆઉટ હોય છે.
100% કેવો માહોલ બનાવીને રાખ્યો છે અખાડાનો? જે આ માહોલ છે, ભક્તોમાં કેવો માહોલ જોવા મળે?
નગરજનોના આશીર્વાદ છે અમારી પર.
100% જોઈ શકો છો તમે કઈ રીતે અત્યારે અખાડા દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે નગરજનોનો આશીર્વાદ છે. તૈયારી કરવામાં આવી છે ખૂબ જ લાંબી સમયની, પરંતુ સાથે સાથે તેમની મહેનત પણ ખૂબ હોય છે. અખાડામાં જ્યારે પોતે પોતાના શરીરને કસતા હોય છે અને પોતાની રીતે તે જ્યારે ભક્તોને અત્યારે જે પ્રમાણે રથયાત્રામાં પોતાનું જે વાત કરીએ કે જે પ્રમાણે એમની કસરત, જે પ્રમાણે એમનું વાત કરીએ એમની જે મહેનત છે તે દર્શાવતા હોય છે અને એક અલગ જ આનંદ લાવે છે. મીર સોલંકી, કેમેરામેન કરણ સાથે, બુલેટિન ઇન્ડિયા, અમદાવાદ. રણછોડ.